સાબરકાંઠામાં માર્ગ અકસ્માતમાં સાત લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જેમાં હિંમતનગરમાં સહકારી જીન પાસે મોટો અકસ્માત સર્જાયો હતો. સાબરકાંઠામાં માર્ગ કાર ટ્રેલરની પાછળ ધડાકાભેર અથડાતા સાત લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં એકની હાલત ગંભીર છે. મૃતકો શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા. તેમાં મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક દર્દનાક માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારના ટુકડા થઈ ગયા હતા, જેમાં ઘટના સ્થળે હિંમતનગર પોલીસ કાફલો પહોંચ્યો હતો. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી છે. ફાયર વિભાગે કારને કાપીને મૃતદેહોને બહાર નીકાળ્યા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે આ ગમખ્વાર અકસ્માત થયો છે. ટ્રેલર પાછળ કાર ઘૂસી જતા ઘટના સ્થળે જ સાતના મોત થયા છે. મુસાફરો શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા. અકસ્માતમાં કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે. મૃતદેહો કારમાં ફસાયા હતા, જેમાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો તથા તમામ મૃતકો અમદાવાદના છે. ફાયર એકસો આઠ અને પોલીસ ઘટના સ્થળે છે. ફાયર વિભાગ દ્વારા ઇનોવા કારને કાપી મૃતદેહો બહાર નીકાળવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. જોકે તમામ મૃતકો પણ અમદાવાદના જ રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે G J zero one R U double zero double seven નંબરની ઇનોવા કાર પૂરપાટ ઝડપે શામળાજી તરફથી આવી રહી હોવાનો અહેવાલ છે. મૃતકોના નામ હજુ સુધી સામે આવ્યા નથી, પરંતુ મોટાભાગના મૃતકો અમદાવાદી હોવાની જાણકારી મળી છે.
ઇનોવા ગાડી પાછળથી એ, અથડાઈ ગયેલી. જે અન્ય સાત વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે.